આ વર્ષે પ્રયાગરાજમાં 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ શરૂ થશે. મહાકુંભ દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રયાગરાજમાં 12 વર્ષ પછી મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. મહાકુંભ મેળો 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના દિવસે સમાપ્ત થશે. આ વર્ષે મહાકુંભમાં પ્રથમ શાહી સ્નાન 13 જાન્યુઆરીએ, બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિ પર, ત્રીજું શાહી સ્નાન 29 જાન્યુઆરી અને મૌની અમાવસ્યા પર થશે, જ્યારે ચોથું શાહી સ્નાન 3 ફેબ્રુઆરીના રોજ, પાંચમું શાહી સ્નાન 12 ફેબ્રુઆરીના રોજ અને છેલ્લું શાહી સ્નાન 26 ફેબ્રુઆરી અને મહાશિવરાત્રિના રોજ થશે. મહાકુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે તેવી માન્યતાઓ છે. આ દિવસો દરમિયાન નદીનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. કુંભ મેળામાં સ્નાન કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી જ કુંભ મેળામાં લાખો ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે.